Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષયના પેપરમાં પૂછાયેલ એક પ્રશ્ન, કાળક્રમમાં ગોઠવો. અહીં પાંચ પુસ્તકો આપેલા છે. A ક્લાસિકલ પોએટ્સ ઓફ ગુજરાત, બી સાઠીના સાહિત્યનું દિગ્દર્શન, સી ગુજરાતી સાહિત્યના વધુ માર્ગસૂચક સ્તંભો, ડી જૈન ગુર્જર કવિઓ, ઈ ગુજરાત એન્ડ ઇટ્સ લિટરેચર. તો મિત્રો, ચાલો આ પાંચેય ગ્રંથ કોના છે અને એ કયા સમયે પ્રકાશિત થયેલા છે એ સમજી અને પછી એને કાળક્રમમાં ગોઠવવાનો પ્રયાસ કરીએ. તો સૌપ્રથમ ક્લાસિકલ પોએટ્સ ઓફ ગુજરાત, ગોવર્ધનરામ ત્રિપાઠીનું આ પુસ્તક વર્ષ ઓગણીસો સોળમાં પ્રકાશિત થાય છે. ત્યારબાદ સાઠીના સાહિત્યનું દિગ્દર્શન, ડાહ્યાભાઈ દેરાસરીનું આ પુસ્તક વર્ષ ઓગણીસો અગિયારમાં પ્રકાશિત થાય છે. ત્રીજો વિકલ્પ આપ્યો છે ગુજરાતી સાહિત્યના વધુ માર્ગસૂચક સ્તંભો, કૃષ્ણલાલ ઝવેરીનું આ પુસ્તક જે મૂળ અંગ્રેજીમાં લખાયેલું અને પછી એમણે જ એમનો ગુજરાતીમાં અનુવાદ કરેલો, એ ઓગણીસો એકવીસમાં પ્રકાશિત થાય છે. ચોથું પુસ્તક આપ્યું છે જૈન ગુર્જર કવિઓ ભાગ બે, દેસાઈ મોહનલાલ દલીચંદ દ્વારા જૈન ગુર્જર કવિઓ બે ભાગમાં લખાયેલું પુસ્તક છે, જેનો પ્રથમ ભાગ ઓગણીસો છવ્વીસમાં પ્રકાશિત થાય છે, પણ અહીં આપણને બીજો ભાગ કયો છે એટલે એનું પ્રકાશન વર્ષ છે ઓગણીસો ચુમ્માલીસ. ત્યારબાદ વિકલ્પ ઈમાં ગુજરાત એન્ડ ઇટ્સ લિટરેચર, કનૈયાલાલ મુનશીનું આ પુસ્તક વર્ષ ઓગણીસો પાંત્રીસમાં પ્રકાશિત થાય છે. તો આ રીતે મિત્રો, હવે આપણે આ પુસ્તકોને એના પ્રકાશન વર્ષ મુજબ કાળક્રમમાં ગોઠવી સાચો જવાબ મેળવીએ. તો આ પાંચ પુસ્તકોમાં સૌપ્રથમ આવશે સાઠીના સાહિત્યનું દિગ્દર્શન, ડાહ્યાભાઈ દેરાસરીનું આ પુસ્તક ઓગણીસો અગિયારમાં પ્રકાશિત થાય છે. ત્યાર પછી આવશે ક્લાસિકલ પોએટ્સ ઓફ ગુજરાત, ગોવર્ધનરામ ત્રિપાઠીનું આ પુસ્તક વર્ષ ઓગણીસો સોળમાં પ્રકાશિત થાય છે. પછી આવશે ગુજરાતી સાહિત્યના વધુ માર્ગસૂચક સ્તંભો, જે કૃષ્ણલાલ ઝવેરીનું પુસ્તક છે અને એ ઓગણીસો એકવીસમાં પ્રકાશિત થાય છે. ત્યારબાદ ગુજરાત એન્ડ ઇટ્સ લિટરેચર, કનૈયાલાલ મુનશીનું આ પુસ્તક ઓગણીસો પાંત્રીસમાં પ્રકાશિત થાય છે. અને છેલ્લે જૈન ગુર્જર કવિઓ ભાગ બે, દેસાઈ મોહનલાલ દલીચંદનું આ પુસ્તક ઓગણીસો ચુમ્માલીસમાં પ્રકાશિત થાય છે. તો આ રીતે આ પાંચેય પુસ્તકોને એના કાળક્રમમાં ગોઠવતા સાચો કાળક્રમ આવશે બી એ સીઈ ડી અને આવો કાળક્રમ દર્શાવતો વિકલ્પ છે ચાર, જે આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, વિશારદની આ શ્રેણી આપને કેવી લાગી રહી છે, કેટલી મદદરૂપ થઈ રહી છે એ અંગે આપના પ્રતિભાવો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોડાયેલા રહો અમારી આ શ્રેણી સાથે. લાઇક કરો, મેક્સિમમ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.